નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પીએમ મોદીના કાર્યક્રમ માટે ભીડ ભેગી કરવા દાહોદ જિલ્લાના તમામ ટોલનાકા છવ્વીસમીએ ટોલ ફ્રી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છવ્વીસમીએ દાહોદની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે તેમના કાર્યક્રમમાં ભીડ ભેગી કરવા માટે તમામ ટોલનાકા પર વાહનોને ટોલ ફ્રી કરવાનો પરિપત્ર કલેક્ટર દ્વારા જારી કરાયો છે. વડાપ્રધાનની જાહેર સભા દાહોદના ખરોડ ડોકી મુકામે યોજાશે. વહીવટીતંત્રએ જનમેદનીની બેઠક વ્યવસ્થા માટે બાર સેક્ટર રાખ્યા છે. સેક્ટર સી અને ડીમાં દાહોદ તાલુકાના લોકો માટે બેઠક રાખી છે. સેક્ટર ઈ અને એફમાં ઝાલોદ તાલુકા અને સિંગવડના લોકો બેસશે. સેક્ટર જીમાં લીમખેડા અને સેક્ટર એચમાં ગરબાડા તાલુકાની જનતા માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. સેક્ટર આઈમાં સંજેલી અને ધાનપુર તાલુકાના લોકો માટે, સેક્ટર જેમાં ફતેપુરા અને મહીસાગરના લોકો માટે, સેક્ટર કેમાં દેવગઢ બારિયા, મહીસાગર અને પંચમહાલના લોકો માટે અને સેક્ટર એલમાં છોટા ઉદેપુર અને પંચમહાલની જનતા માટે બેઠક વ્યવસ્થા રાખી.